ધારી તાલુકાના હીરાવા ગામે સમસ્ત વિરાણી પરિવારના કુળદેવી આઈ શ્રી ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ધારી બગસરા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, અમરેલી શાસન ભરતભાઈ સુતરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, ધારી તાલુકા ભાજપ પ્રમુખ મુરગેશભાઈ કોટડિયા, ધારી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ જીતુભાઈ જોશી, ધારી તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, ધારી તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા, બગસરા તાલુકા ભાજપ પ્રમુખ ઉપપ્રમુખ રાજુભાઈ કાકડિયા, તાલુકા પંચાયત સદસ્ય ભનુભાઈ બાંભોળિયા, બગસરા તાલુકા પંચાયત સદસ્ય વિપુલભાઈ ભેસાણિયા, અમરેલી નગરપાલિકા બાંધકામ સમિતિના chairman Sandeepbhai Mangroliya, marketing yard vice chairman Harshadbhai Raval, તાલુકા યુવા ભાજપ પ્રમુખ ચિંતનભાઈ રંગપરિયા, જીતુભાઈ પાઘડાળ, ભાજપ જીતુભાઈ શેલડિયા, અશ્વિનભાઈ ઠુમ્મર, અમદાવાદ યુવા બિલ્ડર આનંદભાઈ કાકડિયા દ્વારા હાજરી આપી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.
તમે નગારા નગારા, તમે નગારા રે.